હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા?
હું ખાઈ લઉં
મજામાં છો? મજામાં દેશો તો બધાને સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય સાઉન્ડમાં. ને નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. ને સવાર સવારમાં બેસી ગયા છે બધા નાસ્તો કરવા. જો રાધાબેન,
જય મોગલમાં. હાલો બધાને નાસ્તો કરવા.
તો નાસ્તામાં શું બનાવ્યું છે?
બટેટાનું શાક ને રોટલી.
તો બટેટાનું શાક ને રોટલી બનાવી છે. ને અમારા ભૂમિબેન જો બેસી ગયા છે. ભૂમિબેન, શું કરો?
હમ ફોગર મુ.
ઈ ફુગરમ બસ. અને વિક્રમ પણ જો નાસ્તો કરવા બેસી ગયા.
રામ રામ ને સીતારામ બધાને. હાલો તો બધા નાસ્તો કરવા.
નાસ્તો કેમાં છે વેલા હેર?
ડુંગળી સોંપવાની છે.
ડુંગળી સપાન છે.
હમ પાંચ વાગ્યાનું તો ચાર વાગ્યાનું હોય છે, પાંચ નહીં ચાર વાગ્યાનું.
હા, તો વિક્રમ તો છે ને ચાર વાગ્યાના ઊભા થયેલા હતા, રાધાબેન પાંચ વાગે ઊભા થયા અને ભૂમિબેન પણ સાથે ઉઠી જાય હો.
બોલ.
અમે બધા જાગીએ એટલે ભૂમિબેનને જાગવું જ પડે. તો અત્યારે બધા શિરામણ કરવા લાગી ગયા છે, કેમ કે જવાનું છે ડુંગળી સોંપવા. ને તો તમારે ડુંગળીનો અમારો આખો બ્લોક જોવો પડશે, એ પણ આપણે લેવાનો છે, કેમ કે એમ સોંપાય કેમ નહીં બધું તમને જોવા મળી જશે. કારાધાબેન?
હા.
તો આજમાં તો જો ડુંગળી સોંપવાની છે અને દાળિયા પણ આવવાના છે. ને અમારા ભૂમિબેનને તો જો મજા આવી ગઈ, ડુંગળીનું મુહૂર્ત કરાવવાનું છે ભૂમિબેન હાથે. તો હાલો ડુંગળીનું મુહૂર્ત કરી ત્યાં સુધી બનાવી રહ્યો અને નાસ્તા પાણી કરીને આગળ અમારે જવાનું છે ડુંગળી સોંપવા.
કોઈ દીકરીના
ફાઇનલી મિત્રો, અત્યારે આપણે છે ને ડુંગળી સોંપવા જવાનું છે ને તો તૈયાર થઈ ગયા છે. અને રાધાબેને તે પણ છે ને ત્યાં હાથીઓ ને એવું બધું કરવાનું છે. તે રાધાબેને તે સરસ મજાનો થાળ ભરી લીધો છે શરીફળનો અને અગરબત્તી ને એવું બધું. ને જો અહીંયા વિક્રમ પણ લીટિયા લઈને તૈયાર થઈ ગયા છે. ને અહીંયા જો ભૂમિબેન, એને તો એમ લાગે કે આ દાંડિયા છે એમ, તે એ તો દાંડિયા લેવા લાગી ગયા છે. ને હાલો તો હવે નીકળો ધીમે ધીમે, ડુંગળીનું મુહૂર્ત કરવાનું છે. ને હાલો તો હવે જાય ખેતરમાં, ખેતરમાં ગયા પછીનું તે મુહૂર્ત થાય. રાધાબેન નીકળો નીકળો તો હવે. હાલો તો આગળ વિડીયોમાં બન્યા રહેજો, જ્યાં સુધી આગળ મુહૂર્ત કરીએ ને એટલે પાછો બનાવવાનો છે. હવે ડુંગળીનું મુહૂર્ત કરે છે અમારે રાધાબેન. તો રાધાબેન જો અમારે સરસ મજાનો હાથીઓ બનાવે છે અને ફોઈ દીકરી બે આજમાં તો મુહૂર્ત કરે છે. મુહૂર્ત કરો, જલ્દી કરો. કંકુનો માં ઢીંગલી કરે છે હો મુહૂર્ત તો. અરે મારે ભૂમિને તે કરવું જોઈએ બહુ મુહૂર્ત એને ફઈને હારે. હું કે ભૂમિ?
કંકુવા હાથ બગડા.
હું તો મુહૂર્ત કરી હતી ન બગડે.
તો
હરખા તો બેસી જાવ જો, પછી મુહૂર્ત કરાય.
હાથ બગડી જાય.
બેને દીવો સરસ મજાનો ઝેગવી દીધો છે ને હવે કરે છે અગરબત્તી.
ઉભી રે ઉભી રે.
ફઈ દીકરી બેને મુહૂર્ત કરવાનું છે. ઓ ભાવ આવે એવું કંઈક મુહૂર્ત કરજો ફઈ દીકરી.
એટલે ભાઈ હજાર રૂપિયા માગશું હું જાઉં.
દાદા બેટા હાથ લઈ લે, હાથ લઈ લે, એમનો લાગ આવે. બે લક્ષ્મી મુહૂર્ત કરે છે મારો. જય ખેતરપા દાદા. ઊભું ફાટ્યું કે
એ
ઊભું ફાટ્યું?
હાથ લઈ લે દાદા.
ઊભું ફાટ્યું. દવા. જય ખેતરપા દાદા બોલા.
જે ખેતર પર દાદા બોલ, ભાવ હારો આવવો જોઈએ, હજાર રૂપિયા એમ કે.
હાલો તો હવે પાંચ છ શું મેં કીજો
લાવવાનું કે લેવા
નાય
ના ઓલા પણ મેં પાણા પે
પાણા પર મેં કીજો શીશ.
પણ કઈ કાઢવાનું લેવા નારિયેળ હાથ પડવાનું
તો સરસ મજાનું શરીફળ પણ રાધાબેને વધારી નાખ્યું છે અને હવે છે ને કરી લો સાઈન લા લક્ષ્મીઓ. લક્ષ્મીએ કરી દીધું છે ડુંગળીનું મુહૂર્ત. હાલે બેન તારા પૈસા મુહૂર્તના. અમારે ભૂમિબેને તે સોંપે છે અને રાધાબેને સોંપે છે. હાલ્યો મુહૂર્ત કર્યો ને તમે આ મુહૂર્તના પૈસા. તો અમારે તો જો મુહૂર્ત કરે, ડુંગળી સોંપવાનું હોય કે ગમે ક્યાંક મુહૂર્ત કરે એટલે નાની છોકરીઓ હોય, નણંદો હોય કે છોકરી હોય, એને છે ને આવી રીતના મુહૂર્ત આપે છે. અને રાધાબેનને પણ આપ્યા, ભૂમિને આપ્યા અને ડુંગળી સોંપવાનું મુહૂર્ત આપણે આપી દીધું છે. અને ડુંગળી કેવો ભાવ આવશે માતાજીને વિનંતી કરજો હો રાધાબેન.
કરશો જ તેને.
ફાઇનલી મિત્રો અત્યારે હું તો સા લઈને આવી ગઈ છું, સા લઈને આવી ગઈ છું. અને જો આ બધા લોકો સોંપે છે ડુંગળી અને અમારા મહેશભાઈ જો આવ્યા છે ચા પીવા. મહેશભાઈ ચા પી લો, તડકો લાગ્યો લાગે. ઓય હાલો ને હવે. વિક્રમ જો ડુંગળી સોંપે છે અને આ વિક્રમભાઈ પણ ડુંગળી સોંપે છે અને આ બેન સોંપે છે. સામે છે જયાબેન, દેવબેન ને એ બધા સોંપે છે. દેવબેન બધા હવે ચા પી લ્યો. હાલો રાધાબેન.
મારે તો સા નથી પીવા, તમારે પીવી તો હાલો.
કે કેમ
આમ તો ડુંગળી સોંપી છે, મારે તો એકલું કામ છે.
કેપ સડી જાય?
ના ના.
હાલો ને હવે તમે તો ઊભા થાવ.
હા પપ્પા ભરગા.
તો અત્યારે બધા પાણીને પીવા માંડ્યા છે અને અમારે જાગુબેન જો પણ એ છે અને કાનો ન્યા છે ને તે ન્યા ગયેલા છે, એને હાટું કાળી સા કાઢી છે અને ટુસા લાયલો આવે છે અને અમારા ભૂમિબેન તે જો દોડ્યા આવે છે. તે
પોળો પોળો
આ ઊભા થાવ ને હવે અમારો આનો જો કેટલો લોભ લાગ્યો, આમ જો તો હજી ઊભા જ ન થતા.
ડુંગળીમાં લાભ લેવો,
જો એટલે સુધીની સોંપી દીધી છે, આજ સવારે સોંપાઈ રહેતા તે ડુંગળીનો લાભ લેવો એને.
એને લાભ લેવો.
છોકરા શરીફળ ખાવું ને લઈ આવો તો.
ઓ નીતા રો કાંઈ કામ સોંપે છે, સોંપે રાખ દો. હા
સોંપી તો ખરા.
એ વિક્રમભાઈ સોંપ દો હો કાંઈક.
હા હા, ની હાલો ની સોપા.
હમ.
આ એક એક ઉતાર નાખ્યા હરિયાના, બીજા લીધા છે. જુઓ આવી રીતના કંઈક સોંપીએ છે અમે,
એટલું ખાઈ ખા સોપી.
એટલું ગાય ગાય સોંપીએ.
હા, અમાર નીતા બેન આવશે.
તમે કોણ કોણ સોંપવા મળ્યા કળીની ડુંગળી કોમેન્ટમાં કહેજો, કેમ કે તો અત્યારે તો બધા રોપની સોંપે ને અમારે રોપની ને સોંપે, અમારે કળીની સોંપવાની છે. મેં તો કળીની ડુંગળી સોંપવાનું ચાલુ કર્યું. જુઓ.